Rajkot શહેરમાં સફાઈ અંગે જાગૃતિ આવે અને શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા સફાઈ અંગેની ફરિયાદોના ઝડપી નિવારણ તેમજ લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા ન્યુસન્સ પોઈન્ટ્સ ખાતે કચરો ફેંકતા લોકોને તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરનારા જાહેરમાં ન્યુસન્સ કરતા આસામીઓને તેમજ જાહેરમાં પાન ફાકી ખાઈને થૂકનારને સીસીટીવી કેમેરાના માધ્યમથી ઝડપી લઈ દંડ વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ પાંચ વ્યક્તિઓને જાહેરમાં પાન ફાકી ખાઈને થૂકતા તેઓને ઈ ચલણ દ્વારા દંડ કરવામાં આવ્યા છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના કુલ એક હજાર કેમેરાસ દ્વારા દિનભરમાં બારસો વીસ લોકેશન્સ ચેક કરવામાં આવ્યા, જે અંતર્ગત કુલ ચારસો સિત્તેર સફાઈ કામદારોની સફાઈ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. દરમિયાન તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાની સફાઈ બાબતની દસ ફરિયાદો સીસીટીવી કંટ્રોલ રૂમમાં કરવામાં આવી હતી. આ ફરિયાદોનું ફોલોઅપ જે તે વિસ્તારના સેનેટરી ઇન્સ્પેક્ટર પાસેથી મેળવી ચોવીસ કલાકમાં ફરિયાદનું નિવારણ કરવામાં આવેલ છે. અહેવાલ દીપક રાઠોડ.